Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં ઉત્તરાયણની પર્વને લઈને લક્ષ્ય ન્યૂઝનો ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ. ઉત્તરાયણના પૂર્વે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ વર્ષે કલોલ શહેરમાં ગેરકાયદેસર દબાણોને લઈને કલોલ નગરપાલિકા દ્વારા સિઝનેબલ ધંધો કરનાર વેપારીઓ માટે કલોલ ટાવર ચોક પાસે પતંગ બજાર ઊભું કરવામાં આવ્યું છે. આ પતંગ બજારમાં અવનવા પતંગ અને દોરીની પતંગ રસિયા ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે પતંગ અને દોરીના ભાવમાં દસ ટકા જેટલો વધારો થયો છે, જેના કારણે પતંગ રસિયાઓને વધારે રૂપિયા ચૂકવીને પતંગ અને દોરી ખરીદવા પડી રહ્યા છે. કલોલ પતંગ બજારમાં અવનવી ડિઝાઇનની પતંગ ધૂમ મચાવી રહી છે. ઉત્તરાયણને લઈને લોકો પતંગ અને દોરીની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે કલોલના પતંગ બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરી વિસ્તારમાં કાગળના પતંગો પણ જોવા મળી રહ્યા છે અને જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં પ્લાસ્ટિકના પતંગની વધારે માંગ રહે છે, જેમાં ઝાલર પ્રિન્ટ, છોટા ભીમ, ઈગલ, ખંભાતની પતંગની વધુ માંગ રહે છે, જ્યારે દોરીમાં લાલ કિલ્લા, ગ્લાઇડર તેમજ કમાન્ડો જેવી દોરીની વધુ માંગ રહે છે. હાલમાં કલોલના પતંગ બજારમાં ઘરાકી જોવા મળી રહી છે, જેના કારણે આ સિઝન પતંગનું વેચાણ કરતા દુકાનદારો માટે સારી રહેવાની આશા છે. તો બીજી તરફ કલોલના બજારમાં ઉત્તરાયણ પર્વને લઈને પતંગ દોરીની સાથે અવનવા ફેન્સી માસ્ક, સોલાર કેપ સહિતની ચીજવસ્તુઓની માંગ વધી છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કલોલ શહેર પતંગ દોરાના છૂટક તથા જથ્થાબંધ પતંગ દોરાના જૂના અને જાણીતા ભગવતી પતંગ ઘર ખાતે પણ પતંગ દોરીની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા હતા. ત્યારે બીજી તરફ વિવિધ પ્રકારની ચીક્કીની ખરીદી પણ લોકો કરી રહ્યા છે. સિંગની ચીક્કી, તલની ચીક્કી, માવાની ચીક્કી, મમરાના લાડુ, બોર, જામફળની પણ ધૂમ ખરીદી ગૃહિણીઓ કરી રહી છે. રિપોર્ટર સંજય નાયક, કલોલ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Laksh News અને હું છું સંજય નાયક. આજે ઉત્તરાયણના તહેવારને લઈને કલોલ ખાતે પતંગ બજારની આપણે મુલાકાતે નીકળ્યા છીએ, જે ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ છે. અને આપણે કલોલમાં જે પતંગ દોરીના વેપારીઓ છે જેની સાથે આપણે વાતચીત કરીશું કે આ વર્ષે પતંગ દોરીના ભાવમાં શું છે, પતંગોમાં કઈ કઈ વેરાયટી આવી છે, કઈ રીતની આજે આ વખતે કલોલના જાહેર જાહેર માર્ગોમાં કોઈ પણ સ્ટોર નાખવામાં આવ્યા નથી પતંગ દોરીના, અને સિઝનેબલ જે ધંધો કરી રહ્યા છે તેમના માટે કલોલ શહેર ટાવર ચોકની પાસે એક મેદાન આવ્યું છે, ત્યાં આગળ તેમના સ્ટોરો નગરપાલિકા દ્વારા નાખવામાં આવ્યા છે અને અહીં વેપારીઓ માટે પાર્કિંગને અને અન્ય બધી સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે. અહીં આપણી પાસે એક પતંગ દોરીના વેપારી છે, તેમની પાસે જાણીશું કે આ વર્ષે પતંગ દોરીમાં કઈ કઈ વેરાયટીઓ છે, ફિરકી પતંગોમાંના શું શું ભાવ છે.
પતંગમાં તો એવું છે કે આપણે બહુ રિઝનેબલ જ ભાવ રાખેલા છે. એમાં દોરી બી છે, પતંગ બી છે, નાની પતંગો બી આપણે મૂકેલી છે અને મોટા ઢાલ બી રાખેલા છે. અને આપણે એનો રિઝનેબલ જ ભાવ લઈએ છીએ. એવું નહીં કે ભાઈ તેજી આવી તો વધારે પૂરતો ભાવ લઈ લઈએ. એટલે પબ્લિકને અનુકૂળતામાં આવે ને એ રીતના જ આપણે વસ્તુનું વેચાણ કરીએ છીએ અને કોઈ રીતે અહીં ઘૂસણખોરી કે એવું કશું છે નહીં અને કોઈ રીતે તકલીફ નથી. એમાં બેનને બેનનું ઇન્ટરવ્યૂ લો.
મારું નામ અજયભાઈ છે. કલોલના નગરપાલિકામાંથી અમને જગ્યા ફાળવણી કરી આપી છે. હાલમાં ધંધો થોડોક મંદો ચાલે છે. હવે કાલનો દિવસ જોવાનો છે કે કાલે કેવું ચાલશે. અહીંયા આગળ અમારે આખું બજાર કલોલનું અહીંયા એક જ જગ્યાએ આપી દીધું છે.
અચ્છા, જેના હવે ગઈ સાલ અને આ સાલમાં પતંગ દોરીના ભાવમાં શું ફરક છે?
કોઈ ફરક નહીં, દસ વીસ રૂપિયાનો ફરક છે એમાં. પતંગ દોરીના ભાવમાં દોરીનો ભાવ થોડોક વધી ગયો છે હાલમાં, પોરના કરતી વધી ગયો છે અને પતંગમાં તો દસ વીસ રૂપિયાનો જ ફરક છે.
જી, ચોક્કસથી કે હાલમાં જે પતંગ દોરીના ભાવમાં થોડો ઘણો વધારો થયો છે, પણ પબ્લિક હાલમાં પતંગ દોરીમાં હાલમાં જો એટલી તેજી દેખાતી નથી, પણ હજુ આવતીકાલે વધુ તેજી થાય અને વધુ લોકો ખરીદી કરવા આવે તેવી વેપારીઓ આશા રાખી રહ્યા છે. Laksh News, સંજય નાયક, કલોલ.
આ વર્ષે કલોલ નગરપાલિકાએ જે પ્રમાણે અમને જૂના સિવિલની અંદર ચીફ ઓફિસર સાહેબ તથા નગરપાલિકા પ્રમુખ સાહેબે અમને જે જગ્યા આપી છે તે બદલ અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ તથા પ્રમુખ સાહેબને તથા આરીફભાઈને અને મેવાડ કયા સાહેબ પેલા માધુભાઈને તે પ્રમાણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ વર્ષે અહીંયા બે હજાર પચીસના અંદર કલોલ નગરપાલિકાએ જે જગ્યા આપી છે તે પ્રમાણે બજાર બહુ ખૂબ સરસ છે. અહીંયા વેપારીઓને તથા ગ્રાહકોને બધાને આનંદ મળે તથા પાર્કિંગ મળે અને ખુશહાલીથી અહીંયા વેચાણ થાય છે, ગ્રાહકો લે છે, વેપારી સારા છે, વેપારી ખુશનસીબેથી ધંધો કરે છે. આજ રોજ અમે વેપારી તરફથી કલોલ નગરપાલિકા અને કલોલ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબને ધન્યવાદ આપીએ છીએ.